Ahmedabadમાં 41 ડિગ્રી તાપમાન વચ્ચે લોકોએ બરફની મજા માણી. ગરમીથી બચવા લોકો જુદા જુદા રસ્તા અપનાવી રહ્યા છે, ત્યારે ભારે બફારાથી પરેશાન થતા લોકો Snowpark અને વોટર પાર્કની મજા માણી રહ્યા છે. પોતાના પરિવાર સાથે રજાના દિવસે સમય વિતાવી રહ્યા છે.
ઉનાળુ વેકેશન હવે પૂરું થવા આવ્યું છે. આજે છેલ્લો રવિવાર છે અને લોકો પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે સ્નો પાર્કમાં. આની પાછળનું મુખ્ય કારણ એ છે કે અમદાવાદમાં ગરમી જ એટલી બધી છે કે લોકો આજે સમય છે એ વોટર પાર્કમાં, સ્નો પાર્કમાં જે એન્જોય કરી રહ્યા છે. પરિવાર સાથે તમામ જે લોકો છે એઓ આવી રહ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
અમે ગોધરાથી આવ્યા છીએ.
કેટલું એન્જોય કરી રહ્યા છો અહીં?
બહુ મજા આવે છે અહીંયા.
બિલકુલ, બાળકો સાથે તમામ જે લોકો છે એઓ અહીં આવી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, કેવી મજા આવે છે અહીંયા?
બહુ જ મજા આવે છે.
બહાર ગરમી છે અને અહીંયા કેવો અનુભવ થયો બંને તાપમાન વચ્ચે?
બહુ જ મસ્ત અનુભવ છે, ઠંડુ ઠંડુ લાગે છે.
બિલકુલ, એવું લાગે છે કે ક્યાંક શિમલા કે જમ્મુ કાશ્મીર આવી ગયા છીએ.
ચોક્કસ એવું જ લાગે છે, સરસ લાગે છે.
બિલકુલ, પરિવાર સાથે અત્યારે તમામ જે લોકો છે એ લોકો અત્યારે એન્જોય કરી રહ્યા છે, સમય વિતાવી રહ્યા છે અને લોકો ક્યાંક તો સ્નો પાર્કમાં, ક્યાંક વોટર પાર્કમાં જોવા મળી રહ્યા છે. તાપમાન અમદાવાદની વાત કરીએ તો 41 ડિગ્રી જેટલું તાપમાન છે અને સાથે જ અહીં -5થી 7 ડિગ્રી તાપમાન છે, એટલે એ ઠંડકનો અનુભવ કરવા માટે લોકો સ્નો પાર્ક તરફ વળ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.
અમદાવાદમાં